આ મારો બેટો છોકરો શિખર ચા જો હવારનો દેખાતો નથી. હા, હોય ઈ તો હગાની વાત લાસી છે ને મારા છોકરાની. હોય, હવે ઈ તો વેવાઈએ હામેલા હારા છે અને વેવાણે હારી છે. હોય, સોડી અચલ છે રૂપાળી. હોય, હા, ઈ તો છોકરાનો થઈ જાય, મારો છોકરો એક નંબર છે. હોય, હે હારું તો વાંધો ને, તો તમે થોડીક વાત કરતા રહેજો, જાણ કરી દઉં હમણાં હો. એટલે કારણ કે શું છે, કઈ ડખો બખા કઈ લોચા થાય ચિયો વસે ભેડો ના મારે એમ. હોય, તમે કહો એટલે સારું રે. હારું હો. અને એ તો હું તમને બધું કહીશ કે શું કરવાનું છે શું નથી કરવાનું. હા, છોકરો મારો બેટો શિખર ચા જો હવે હગાની વાત એને બડાટ કરતી, હગું તો થઈ જશે 101%, પણ આ કાળ મોઢો ચા જો ભમરાળો.
હે, હું ઘરેથી તો આવતી રહીશું, બાપા માનશે કે નહીં?
ઈ તું તાર શું કરવા ટેન્શન લે, હું આવડો મોટો નહીં બેઠો તને લાઈ નહીં. હવે ઈ તો હું સંભાળી લઈશ બધું.
અને નહીં માને તો મોટો બધો ડખો થાય, પણ હું ક્યાં જઈ?
ઈ તો તારે કોઈ ટેન્શન નહીં, હું છું ને, તું તારે કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં.
હારું હારું.
છોકરો.
કાકા.
હા.
હા.
અહીં તો ભલે લાયો, બચ્ચાની પાણી હાણી પાવા લાયો છે.
એમ નહીં કાકા.
એક્ટિવા બગડી હશે, તું બચ્ચાની પાણી હાણી પાવા લાયો હશે.
એમ નહીં કાકા.
તો તારી ફરંડ છે.
એમે નથી.
તો શું છે ફાટકન કાળ મોઢા મોઢેથી?
કાકા, એની મારા હંગાત આવતી રહી છે, મા બાપ ને પૂછ્યા વગર હું એના જોડે લગ્ન કરવા માંગુ છું.
તો મારે હા હરે મને તો જબરો હલવાયો. તો હવે તારું આ હગું પૂજાય એનું છું ને મારા આ આખી આબરૂનું છું.
ચિયો હગુ?
એટલે તારું હગું નથી પૂજાતું, હવે તું આ છોકરને લાયો છે તો મારે ચા જાવું હવે?
ઈ હગો કેન્સલ કરી નાખો.
હવે સેચિયા ગામની.
કાકા, બાજુના ગામની છે.
આ લે લે, એટલું વળી સારું કર્યું, બાજુના ગામનો સરપંચ મારો અસલ ફ્રેન્ડ છે, એટલે મારે હવે એને ફોન કરીને કહેવું જ પડશે. આ ભમરાળા ડખા કરાવે મરાઈ જ પડો મને, જીવતે જીવ હવે તો મરવા પડ્યો છું. હેલો મજનુજી.
હા, બોલો.
એટલે કાહતોજી બોલું, ઓળખો ને?
બોલો બોલો.
બાજુના ગામમાંથી આપણે એક દાડો નતા ભેળા છે રાવડામાં.
અલ્યા ઓવે ઓવે, બોલો બોલો, શું યાદ કર્યા?
હવે સરપંચ તમારું નામ તો બહુ મોટું છે.
ઓહો, આપણું નામ એટલે મોટું બધું.
મોટું મોટું હા, એટલે થોડોક ડખો થઈ ગયો સરપંચ.
હા, ડાખા થઈ ગયા એમાં શું, થોડા મટાડી દે ને આપણે તો.
હવે તમે બાજુના ગામના બરોબર?
બરોબર.
હું તમારી બાજુના ગામનો.
બરોબર.
હવે મારા સરપંચ ને કેવરા એમ નથી.
ચમ એટલે શું ડખો છે ઈ તો કો.
આ તો તમારા ગામનો ડખો છે ફોડું.
અમારા ગામનો ડખો ને મને નથી ખબર.
ના લે, આ તો અત્યારે બધું ઇમરજન્સી થઈ ગયું છે ફોડું.
ઓ મારા બેટો, ઈ કયો ડખો ઇમરજન્સી થઈ ગયો?
ઈ તમે આયા, હું તમને પાછળ વાત કરું, રેડી?
આવું પડશે?
આવું જ પડશે કાયદેસર હો
તો થોડાક વાર ધોવા બેઠો, ધોઈને આવું.
હે?
એટલે હવે પછી કામ કરીને આવું થોડું.
હારું હારું, ઈ તો તમારા સરપંચ ને તો હો વહીને કામ હોય. હારું, ફટાફટ આવો.
હોવે હોવે. એ હા.
ઘર તો ભાલ્યું છે કે લોકેશન મેલો.
લોકેશન મેલ દઉં પરું.
પહોંચી વળજો.
હા.
એ હાર.
કાકા, લગન કરીશ તો આને જ કરીશ.
અલ્યા તું ચૂપ રે, તારી સરપંચ ને માર મનાયા છે, ખબર નથી પડતી. લોકેશન મેલવા જવાનું પેલું. આ સરપંચ તો ઓનલાઈન જ બેઠા હોય છે. હવે સરપંચ આવે તો એટલે બોલતો ને, બાજુના ગામની લાયા છો, સરપંચ ના ગામની. હવે વાત કરે, મારી આબરૂ જાશે ને.
સરપંચ આવે ગમે ત્યાં આવે, હું ક્યાંય જવાની નથી. આના જોડે લગ્ન કરવાનું, તમારે જે થાય એ કરી લો.
એટલે એ તું તો ચાથી લાયો છે ભમરાળા, મારી આબરૂ જાશે હવે બાજુના ગામના સરપંચ આવશે તો.
તાર ચા જેમ તેમ છે તાર.
એટલે જેમ તેમની વહુ સારી મારી પડી છે. મા બાપ નું કોઈનું જોવા જ નહીં. છોકર તારે મા બાપ હશે ને, મા બાપ ને પૂછ્યા વગર થોડી આવી છે.
પણ મા બાપ નતા માનતા.
તે ના માનતા હોય તો એ તો મા બાપ કરે એમ થાય, મા બાપ થી ઉપરું ના જવાય કોઈ દાડો.
પણ એ બીજા લગ્ન કરાવી દઉં, પ્રેમ કરું આને.
એટલે પ્રેમ ની માને કૂતરા પૈણે, પ્રેમ બે બાવા ના કરાય. તમે મરાવશો પરા મા બાપ ની આબરૂ ઘટાવશો. સર થઈ ગયું, આ ના ચાલે બધું.
હા, તો હવે થઈ ગયું.
સરપંચ ને આવવા દો.
કાકા ને જાય, આ ઘરે જ રહે છે હવે.
એટલે તું સોનો મોનો રે કને, સરપંચ આવવા દે, બધું થાશે.
અમે તો બીજે થી લઈને નાહી જાય છે.
એટલે તું બંધા. એટલે રામ રામ, ઉભો થા, ઉભો થા, સરપંચ ને બે આવવા દે.
એટલે કાહતા રામ રામ.
તો પાણી ભલે, પાણી ભલે. સરપંચ થોડા કાકા બે હમણાં. આ ઓછે ગા હામાં આવો તમે, ઓછે ગા હામાં.
હે, પણ હું શું કહું, આ હરખાન છોડી અહીં શું કરે છે?
હા, તેમાં તમને બોલાયા છે તાર.
એટલે
એટલે આ તો મોટે પાયે ડખો થઈ ગયો સરપંચ.
એટલે શું ડખો થઈ ગયો સીતો કહો પણ પેલા.
મારો છોકરો છે ને, અને લઈને આવતો રહ્યો, શિખર હારી લઈને આવતી કઈ ખબર જ નથી.
હા, ઓ તારી
કાકા પાણી.
એટલે સરપંચ ને આજ મને ક્યાં હાલે છે?
આરો છોકરો એમ ને
આ જો નફટ એક નંબર નો કાળ મોટો. સરપંચ હવે આબરૂ નું શું થાશે? હવે કક તમે કરો, તમે કક આ બધું કરાવરાવો, નકે તો આપણી મારી તમારી બે ની આબરૂ જાય એમ છે.
તેમાં સીધું જ છે ને.
શું
આરી આવતી ને મારા હંગાત, હું એને ઘરે જઈને મેલું પરી વાત થાય પૂરી.
એમ ના થાય કાકા, આવું ચાલતું છે.
એવું છે? અરે એટલે સોનું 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 વાનું પડ્યું લે તું.
રેડી કા હતાજી?
પણ હું તમારા ઘરે હું લેવા આવું?
તમે સરપંચ,
એટલે મારા ઘરે નથી જવાનું, તારે તારા ઘરે જવાનું છે.
ના, હું ક્યાંય નથી જવાની, મારે લગ્ન કરવાના છે.
હા,
સરપંચ આ જો, આ જો સરપંચ તમે.
પણ એમ લગ્ન ના થાય ને,
પણ ના ચમ થાય?
અલ્યા પણ સરપંચ મા બાપ ની ઉપરું સરપંચ આ લગન કેવી રીતે વિચાર કર દઉં તમે તો પણ મા બાપ ની આબરૂ છું, એની મા બાપ ની મારી આબરૂ, તો પછી એમને એમ ના થાય કોઈ દાડો.
ના થાય ને. હા,
સરપંચ તમે કરો એ ઠીક હવે.
ઉભા રહો, હું શું કઉ છું, આપણે સીધી વાત કે અરે
હા હા બોલો. ઉભા થા, ઉભા થા ખાટલેથી.
સરપંચ, એટલે પણ સરપંચ તો હું છું ને,
હા હું એલા સરપંચ ભૂલી જવાના છે, આ બધું હવે ભૂલાયેલું છે.
એટલે હું શું કઉ છું, આપણે કઈ મામલાને કઈ ઓલો કરવો નથી, ઘણો ફેદો નથી.
હા ઘણો ફેદવો નથી. બરોબર.
આપણે આ માને કે નહીં, એટલે હું એને ગાડીમાં બિહારી લઈ દઉં, એના ઘરે જઈને મેલી આવીશ, એના મા બાપને હું સમજાવી દઈશ.
હા બરોબર સરપંચ, બે હાથ જોડું બસ આવું કરો તો રેડી રેડી.
હા, શું કે છે, તારે આવવાનું છે?
હા, ના હું નથી આવવાની, મારે લગ્ન કરવાના સાંજ જોડે.
જો સરપંચ જો બોલે, ઈ સરપંચ હામું બોલે, તમે કઈ થાય છે કે ને?
ઈ તો માની જશે.
એટલે મોનાવો તારે.
હે, એટલે તારે તારા મા બાપ ની ઇજ્જત નું કઈ નથી.
પણ એ નથી માનતા લગ્ન માટે.
હવે આને સમજાવવા ઘડીક કર.
સરપંચ તમે સમજાવો, તમારા ગામની છે, હું બોલીશ તો ડખો થાય છે.
એટલે હું શું કઉ છું, તારા મા બાપ ને તું કઈ આવી છે?
હા,
ના
તાર તો ડખો છે, પૂછ્યા વગર આ ભમરાળો લઈને આવતો રહ્યો છે.
નથી કઈ કે
સરપંચ કરો કાક તમે હવે આ બધી ફેદવાનું આથી લઈ દો સરપંચ, હું બે હાથ જોડું તમારા, તમારી આબરૂ રે ને મારી રે.
લઈ દઉં લઈ દઉં. એટલે અમારી તો રહેશે તો અમે સરપંચ અમે રાખશે.
હા, હું સરપંચ નથી, સરપંચ તમે છો.
હા, પણ હું સરપંચ છું, પણ હું રાખીશ આબરૂ, ટેન્શન ના લ્યો. હે છોકર, હું શું કઉ છું,
હારું બસ કરો.
શું કહો?
આપણે તું અત્યારે મારા હારી હેડ, પછી આપણે રાધીપે લગ્ન કરાવશે.
ના હું ના થાબાની.
હા એટલે પણ
લે બંધ થા, બંધ થા છોકર, તે તો આપણા ગામની આબરૂ ખોઈ.
હુએ
બે આઈ નસી બે.
સરપંચ રાગે બોલો કે.
એટલે તું બંધ થા.
તું પાછળ બોલ બોલ કરી, ગામના સરપંચ ખબર નથી પડતી કઈ.
એ નેસી બે છોકર, મૂકું એમ થાશે હવે તો આમ થોડું ચાલે વાત કરે.
હા
સરપંચ બેઠા જેમ તેમ બોલે એટલે નથી બોલતા એટલી ઘડા.
હા એ વાત સરપંચ રેડી છે, તમે તાર હંભળાવો.
બંધ થાય, એક શબ્દ ના મોઢે નીકળવો જોઈએ તારો. બંધ થઈ જા, બંધ થઈ જા તું, કોઈ પાસે બોલું ના જોઈએ.
હુએ રેડી સરપંચ, આવ રેડી સરપંચ, તમે કરો ઠીક.
રેડી? હું શું કઉ છું, હવે હું એને સમજાવું અને એના ઘરે લઈ જાઉં અને એના મા બાપ ને કહું ને એના મા બાપ ને હું સમજાવી દઈશ.
હા બરોબર બરોબર રેડી રેડી સરપંચ, એક નંબર ની વાત તમે આ કરો ને તો હું તમને બે હાથ જોડું સરપંચ.
હવે હાથ નથી જોડવા આપણે.
હા તો સરપંચ જુઓ, આના મા બાપ ની આબરૂ, મારી આબરૂ, તમારી આબરૂ નું શું થાય પછી સરપંચ?
હું શું કઉ છું, હું એને સમજાવું છું. હા બરોબર. હા આ ઈ વાત હાચી, પણ હું શું કહું, આમાં વાત કહું, ગાડી ભાડું ફોન પે કરી દઉં
હા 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 બોલો. હા એ તો કરી લે, ઈ તો ટેન્શન ના લેશો તમે. રેડી?
એટલે તો હું સમજાવું બે શબ્દ, તમે હમણાં આવતા રહો.
હા લ્યો સમજા.
હે કાકા, હા તમારું.
ચૂપ રહે તું.
હું શું કઉ છું છોકે, તું મારી વાત સાંભળ અને તું આ બધું મેલી દે ને હેડ મારા ઘરે.
હા
તારા મા બાપની આબરૂ શું કામ કાઢે છે તું?
પણ હું પ્રેમ કરું હું.
એટલે આ તારો પ્રેમ ના તું પોસડામાં. પણ હું શું કઉ છું, તું તારા મા બાપની આબરૂ ખોવે, તું તારા ગામની આબરૂ ખોવે, ઈ શું?
પણ સરપંચ સાહેબ હું ઘરે જઈ તો મને મારશે મારા મમ્મી પપ્પાની.
એ તું તારા મમ્મી પપ્પાનું ચિંતા છોડ, હું એમને સમજાવીશ અને મારી વાત સાંભળ. તું અહીં રહીશ ને તો હાલ તું નહીં આવે ને અહીં રહીશ ને તો તારા મા બાપની આબરૂ જાશે, તારા ગામની આબરૂ જાશે અને તું તારા મા બાપના ઘરે કુદરો મોઢું બતાવે એવી ને રે.
હા
અને એટલે તું કે મારી વાત સાંભળ, હું તને તારી લઈ દઉં, તારા મમ્મી પપ્પાને હું સમજાવીશ અને આના જ ઘરે તારું હક પણ કરાવીશ.
હા તો તમારી આબરૂ ભરોસા, પણ બાકી કોઈની ભરતી નહીં. જો લગ્ન ના કરે તો બીજે દાડે આવીને ઊભી હશું.
હવે બીજા દાડાનું છોડ, તું અત્યારે મારી હારે હેડ.
સારું હેડો.
હાલ તો હું આ વાત કરી લઉં. હે, હું શું કઉ છું,
હા સરપંચ તમે કોઈ જ તારા તારી.
આપણે પેલો કરદું પરું પેલું અને આ બધું આપણે આ બધું ઢાઢે પડી ગયું છે ને તૈયાર થઈ ગયું છે ઘરે આવા.
હા એ તો વાંધો ને થઈ જાય છે, ટેન્શન ના લે. એવું છે એમ ને?
ઓય.
સરપંચ, બે હાથ જોડો તમારે.
અને મેં શું કીધું ખબર છે?
હા.
હગાની વાત કરી છે કે આ ઘડી ધગું કરાઈશ.
હે?
ઓય.
ચમ સરપંચ એવું?
કેવું પડે ભોંડું.
અલ્યા રેડી રેડી સરપંચ, તમે કરો ઈ ઠીક.
હારું તાર અમે નેકળા આવે.
એ હારું, વાંધો ના.
હેડ છોકરી, તું ગાડી બે હેડ, હું આવું વાતચીત કરીને થોડીક.
સારું.
આવે હરા આવા ને આવા.
સરપંચ, ખૂબ ખૂબ તમારો ધન્યવાદ હો, આબરૂ બચાવી.
હા. હવે ધન્યવાદ નથી કરું ને પેલું ફોન પે કરો ને.
એ તો હું કરી નાખું, તમે તાર ગાડી મને પોકત થઈ જાય છે હમણાં.
હારું, શું કે ભાડા જોગા જોવે હા.
હારું, વાંધો એ હારું હો.
હારું, આવજો તાર. અને આવા કઈ ડખા થાય તો કહેતા રહેતું.
અરે પેલો તમે આ તો સરપંચ તમારા ગામનું હતું એટલે ફોન તો કરવો પડે ને તમારે.
ના ના, બીજા ગામનું હોય ને તોય આપણે કહી દેવાનું.
હા. કશો વાંધો નહીં સરપંચ હો.
હવે આમ હા હારું હેડો કઈ ને.
હારું છે દાવી દાદુ.
એ હારું.
વાહ ભગવાન આયા દાડા સરપંચ.
મારો પ્રેમ.
લા તારા પ્રેમ ને કૂતરા પૈણે ભમરાળો ઉભા.